જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર આપણા એક નવા ચેલેન્જ વિડીયોની અંદર. તો મિત્રો, આજથી આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર ચેલેન્જીસ વિડીયો આવવાના છે ને આજે પહેલી વખત અમે એક ચેલેન્જ વિડીયો લાવ્યો છે, જે ના તો તમે કોઈ દિવસ જોયું હશે અને ના તો એવું ચેલેન્જ સાંભળ્યું પણ હશે. તો જો આજનું ચેલેન્જ કંઈક આવું છે, તમને બતાવી દઉં કે આપણી પાસે છે આ એક બોટલ પાણી ભરેલી અને આ દોરી છે ને આ પાઇપ છે અને આ પથ્થરો અહીં બાંધેલો છે. અને હવે આમાં શું કરવાનું છે તમને કહી દઉં કે જો આવી રીતે આ પથ્થરને આમ જો આપણે બે હાથનો ઉપયોગ કરીને આવી રીતે આ બોટલને ઉપર લાવી દીધી, આ અડાડી દીધી અને આમ તો આવી રીતે કરવાનું છે. એ પણ શું એક જ હાથે કરવાનો છે. એક હાથે જે પણ આવી રીતે કરી દે છે એને ઇનામની અંદર આપણે 50 રૂપિયા આપવાના છે. અને ચેલેન્જની અંદર અમે ત્રણેય છીએ. જો આ છે અમારા જીગર, આ છે કિરણ, અમારે ત્રણેયને થઈને આ ચેલેન્જ કરવાનું છે. તો સૌથી પહેલાં આપણે આ પૂરું તમે સમજી ગયા છો કે શું કરવાનું છે, કે આવી રીતે આપણે પથ્થરને ઊંચો કરી અને જેવી રીતે આપણે આ બોટલને અહીંયા અડાડી એવી રીતે આપણે બીજા હાથનો ઉપયોગ નથી કરવાનો, એક જ હાથનો ઉપયોગ કરી અને ગમે એમ કહીને આ બોટલને અહીંયા લાવવાની છે. જે પણ આવી રીતે કરી દેશે એને ઇનામની અંદર આપણે 50 રૂપિયા આપીશું. તો સૌથી પહેલાં જીગરનો વારો લઈએ. ચલો જીગર, લાવો તમે એક જ હાથનો ઉપયોગ કરી અને આ બોટલને અહીંયા લાવો.
આ તો નથી થતું.
હે
હા, આ તો નહીં થતું.
કરે ટ્રાય માર, થાશે થાશે, કેમ ના થાય? મિત્રો જીગર ટ્રાય મારી યાર, જીગરથી લાગતું નથી કે થઈ શકે. જુઓ હે, એક જ હાથનો ઉપયોગ કરીને કરવાનું છે. થાય તારાથી? લાગતું નથી કે જીગરથી થઈ શકે. બોલ જીગર, થાય કે નહીં થાય ભાઈ?
ના.
નહીં થાય. તો ચલો મિત્રો, જોયું તમે કે જીગર એક હાથનો ઉપયોગ કરીને આવી રીતે બોટલને ના કરી શક્યા. તો હવે આપણે લઈએ છીએ કિરણને. ચલો કિરણથી થાય છે કે નહીં? લો કિરણ, તમારાથી થાય છે કે નહીં જુઓ. ચલો અહીંયા કિરણ પણ ટ્રાય કરી રહ્યા છે. આ જીગરે ટ્રાય કરી એવી રીતે પોતે કરે છે, પોતાથી પણ થતું નથી, લાગતું નથી કે એનાથી પણ થઈ શકે. જુઓ મિત્રો, કિરણ આવી રીતે ટ્રાય કરે છે, મને નથી લાગતું કિરણ પણ કરી શકે. જીગર, તારું શું કેવું, કિરણ કરી શકશે કે નહીં?
ના,
ના કિરણ, તારા નહીં થાય?
નહીં થતું. ના.
ચલો મિત્રો, લાસ્ટની અંદર આપણો વારો આવી ગયો છે અને આ બંનેથી તો ના થઈ શક્યું અને હવે આપણે આને કરી બતાવીશું કે એક હાથનો ઉપયોગ કરીને આ બોટલને અહીંયા લાવવાની છે. તો હાવ સિમ્પલ હતું, હું તમને કહી દઉં કે આ 50 રૂપિયા જીતી શકે એવા બે નતા, પરંતુ હવે આપણે એક હાથનો ઉપયોગ કરીને આ બોટલને અહીંયા લાવવાની છે. એના પહેલાં જો ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, આપણે બે હાથનો ઉપયોગ કરીને આવી રીતે લાવી શકીએ, પરંતુ એક હાથથી ના આવી શકે. એટલા માટે જો પહેલાં તો બોટલને કંઈક આવી રીતે તમારે આ જે પાઇપ છે એને પકડવાની છે અને પછી આ બોટલને આપણે અહીંયા લાવવાની છે ને, એટલા માટે જો આવી રીતે આ પથ્થરને આપણે આમ ભૂંબળશો ને એટલે ધીરે ધીરે આ બોટલ છે ને એ ઉપર આવી જશે. જો આવી ગઈ ને, આવી ગઈ. આવી રીતે આ બોટલને ઉપર લાવવાની હતી. તો આ ચેલેન્જમાં કંઈક આવું સિમ્પલ હતું, પરંતુ આ બે ના કરી શક્યા, તો હવે આપણે એને ઇનામ પણ નહીં મળે. તો મિત્રો, આવી ચેનલ આપણે આ ચેનલ આવી જ ચેલેન્જીસ વિડીયો આ ચેનલ ઉપર લઈને આવતા રહીશું. તો વિડીયો ગમે તો લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.